નમસ્કાર મિત્રો, આજથી લઈ એટલે કે ભાદરવી પૂનમથી લઈ અને અમાસ સુધીના પંદર દિવસો, નથી કહેતા કે શ્રાદ્ધ પૂરા થાય અને નવરાત્રિ ચાલુ થાય, એવી જ રીતે આ ભાદરવાની મહિનાની અંદર શું ખાવું જોઈએ? તો સૌ કોઈ જાણે છે કે આ પિતૃપક્ષની સિઝન છે કે શ્રાદ્ધ થતા હોય છે. શ્રાદ્ધની અંદર સૌથી વધારે ઉપયોગમાં લેવાતી વસ્તુ તો કે ખીર, જેને આયુર્વેદની ભાષામાં પાયસમ કહેવાય. ખીરમાં એવો ગુણ રહેલો છે જે શરીરમાં રહેલું પિત્તનું શમન કરે, એટલે કે પિત્તને ઓછું, પિત્તને શરીરમાંથી બહાર કાઢે અને શરીરને ઠંડક આપતો હોય છે. આ મહિનાની અંદર જ સાથે વધારે પડતો જ તાપ જોવા મળતો હોય છે, તેનાથી અપચો થઈ અને ગેસ અને પિત્ત બધું માથે ચડતું હોય છે. તો આવી સિઝનની અંદર ખીરનો ઉપયોગ તમારા માટે ઘણો ઉપયોગી હોય છે. પણ ખીર કેવી હોવી જોઈએ? તો કે ગાયના દૂધની હોવી જોઈએ. સાથે ખીરને કોઈ પણ તળેલી વસ્તુ સાથે નહીં, અથવા તો તમે એવી રીતે કે બપોરે અથવા તો સાંજે જમ્યાના એક કલાક પહેલાં અથવા તો જમ્યાના એક કલાક પછી લેવી જોઈએ. ખીરની અંદર ઇલાયચી, જાયફળ એવી ઠંડી વસ્તુઓનો પણ સાથે ઉપયોગ કરવો જોઈએ. ખાંડના ઓપ્શનમાં સાકરનો ઉપયોગ સારો તમારા માટે. તો આ સિઝનની અંદર ઠંડક થાય એવા ખોરાક તમારા માટે સારા.